ઘર એક જૂનું હતું, પણ સૂનું નહોતું. ઘરવાળા જ ખાલી ઘરના નળ આખા બંધ કરી શકતા, બાકી નળ ટપકતા રહેતા. એ તૂટેલા કાચવાળી બારીમાંથી પ્રકાશ અંદર આવે અને ઘરની અંદર રજકણો ચમકતા રહેતા. ઘરની અંદર ફર્નિચર નહોતા, ખાલી જુગાડ હતા. ડોર લોકવાળા નહીં, સાંકળવાળા કમાડ હતા. ક્યારેક બારી પર પડદા નહીં, છાપા હતા અને દેખરેખ રાખવા માટે સીસીટીવી નહીં, એક ઉધરસ ખાતા બાપા હતા. ઘરની અંદર વિટ્રીફાઈડ ટાઇલ્સ નહીં, લાદી હતી અને ડિઝાઇન પેલી જ ટપકીવાળી અને સાદી હતી. કીડી ક્યાંથી ઉભરાશે એ લોકેશનની ખબર રહેતી. ગટર હંમેશા પાડોશીની હતી, પણ હંમેશા આપણા ઘરની સામેથી જ વહેતી. એ લિવિંગ રૂમમાં સોફા સેટ નતા, સેટી હતી, છતાં બધા સેટ હતા. અને ટીવી જાડું હતું, ખૂણામાં રહેતું. ટીવીનું રિમોટ છે એ પ્લાસ્ટિકના કવરમાં રહેતું. અને આ બધું વોલ યુનિટ પર નહીં, આ બધું ખૂણામાં લાગેલા ગ્રેફાઇટના સ્ટોન પર રહેતું. લેમ્પ છે એ વારંવાર ઉડી જતો, પણ એ ના માનતો. ફ્યુઝ પણ વારંવાર ઉડી જતો, પણ એ એક તારથી માની જતો. આખા ઘરમાં માત્ર એક જ અરીસો હતો જે કબાટમાં હતો, ભલે ઝાંખો હતો. એટલે જ એક ઘર જૂનું હતું, પણ સૂનું નહોતું, સોનું હતું.